હેલો મિત્રો, કેમ છો? જય મોગલ. આજે અમાસ છે તો ભાયલા મોગલધામ અમાસ હોય છે, તો આજે અમાસ ભરવા જઉં છું. આજે મારી એક પણ તોડ્યા વગરની સેતાલીસમી અમાસ છે. ફેમિલીને સાથે લઈને જઉં છું, મમ્મી પપ્પાને, અમારા ઘરનાને અને અમારી કિયા સાથે આજે જઉં છું. બે ભત્રીજી મિત્રો, તો એક ભત્રીજી મારી આવી ગઈ છે મોટી, આ એસી બેન આવી ગયા છે. બસ હવે
બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું.
હેલો કિયા, કેમ છે? જય મોગલ.
એ મારી ધન ધન દેવાની, ઓ મારી ધન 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 હોનલ. અને છેલ્લે બે કડીમાં માં ભગવતી એમાં કાંઈ સુઝે નહીં.
ડાકરિયા બોલાવો બાયું, એના પાવડિયા તેડાવજો. ડાકરિયા બોલાવો બાયું, એના પાવડિયા તેડાવજો. હે બેડોને ઈ વધાવે મેરો, મારી મોગલે દરવાડો, મારો માનેલો.
મા ચિંતા વાસની માળી કમલાસની સકલ વિષહથી હંસવાહિની વિષહતી હંસવાહિની અમને.
બેઠી છે એવી મોગલના નામનો અહીંથી જેટલો ઉચ્ચાર થાય એટલો આપણો યજ્ઞ ગણાય. એટલે બધા તાળીનો બે હાથ ઊંચા કરીને તાળી આપો. હા.